વલસાડ જિલ્લામાં ડેન્ગ્યુએ માથું ઉચક્યું, યુવતીને ડેન્ગ્યુ તાવ આવતા શું થયું? વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં રહેતીને શાળામાં અભ્યાસ કરતી એકવીસ વર્ષીય અપર્ણા અમિત મિશ્રાને એકત્રીસ ઓગસ્ટના રોજ તાવ આવતા નજીકની ખાનગી હોસ્પિટલમાં ચેકઅપ માટે લઈ ગયા હતા. વલસાડની ખાનગી હોસ્પિટલના તબીબે ડેન્ગ્યુનો તાવ ડિટેક્ટ કર્યો હતો. ખાનગી હોસ્પિટલમાં બાટલો ચડાવી પ્રાથમિક સારવાર મેળવી હતી. ત્રીજી સપ્ટેમ્બરના રોજ યુવતીને તાવ વધતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જેની તબિયત વધુ ગંભીર થતાં યોગ્ય સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ડોક્ટરે અપર્ણાની તબિયત વધુ ગંભીર હોવાથી પરિવારના સભ્યોને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવાનો નિર્ણય કર્યો હતો. સારવાર દરમિયાન યુવતીનું મોત થતાં જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ હતી. વલસાડ જિલ્લામાં અત્યાર સુધીમાં ત્રેવીસ લોકો ડેન્ગ્યુનો શિકાર થયા હતા. તેમને આરોગ્ય વિભાગની ગાઈડલાઈન મુજબ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક દર્દીનું ડેન્ગ્યુની સારવાર દરમિયાન મોત થયું છે તેમ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું હતું.
હા, એટલે આજકાલ આપણે ડેન્ગ્યુ આપણે માટે થોડી સામાન્ય બીમારી થઈ ગઈ છે, પરંતુ એવું માનવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ બીમારીમાં અમુક પર્સન્ટેજ દર્દીઓને તકલીફ થતી જ હોય છે. ત્યાં દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિ હોય છે, ત્યાં વાયરસ કે બેક્ટેરિયાનું પ્રમાણ વધારે હોય છે અથવા વાયરસ અને બેક્ટેરિયા દવાને રિસ્પોન્સ આપતા નથી, એટલે કે રેઝિસ્ટન્સ હોય છે. એટલે કોઈ પણ બીમારી, પછી મેલેરિયા હોય, ટાઇફોઇડ હોય, લેપ્ટોસ્પાયરોસિસ હોય કે ડેન્ગ્યુ હોય, આપણે એને લાઇટલી લેવાની જરૂર નથી અને તાવ આવે તો જલ્દીથી ડૉક્ટર પાસે જવાની જરૂર છે અને એની ટ્રીટમેન્ટ જલ્દીથી ચાલુ થાય એ સૌથી અગત્યનું છે. હવે અમુક બીમારી એવી છે, ટાઇફોઇડ, મેલેરિયા, કે જેમાં આપણી પાસે સો ટકા દવા છે, એટલે મોટે ભાગે એ દવા એ બીમારીમાં રિસ્પોન્સ આવી જતા હોય છે. પણ ડેન્ગ્યુ એક એવી બીમારી છે કે જેને માટે આપણી પાસે કોઈ ક્યોરેટિવ ટ્રીટમેન્ટ, એટલે કે એવી કોઈ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ નથી કે જે ડેન્ગ્યુના દર્દીને તરત એનો નાશ કરી નાખે બોડીમાં. એટલે આપણે મેઇનલી સપોર્ટિવ ટ્રીટમેન્ટ અને દર્દીની રોગ પ્રતિકારક શક્તિ, આ બે વસ્તુ ઉપર જ આધાર રાખવો પડતો હોય છે. એટલે આના માટે એવું લાગે છે ડેન્ગ્યુમાં કે આપણે હોસ્પિટલમાં જ્યારે કણ ઓછા થવા લાગે ત્યારે દાખલ થવું જરૂરી છે. અને સામાન્ય રીતે શું છે કે ડેન્ગ્યુમાં પહેલાં બે ત્રણ દિવસમાં ડરવાની જરૂર નથી હોતી, પરંતુ ત્યાર પછીનો ગાળો જ થોડો સાવચેતપૂર્વક રહેવા માટેનો હોય છે, બરાબર છે. અને એટલે ડેન્ગ્યુમાં મેઇન ટ્રીટમેન્ટ શું છે કે આપણે આઈવી ફ્લુઇડ આપવું પડે અને એ જ આપણે બેલેન્સ કરતા રહેવું પડે. અને જો કોઈ દર્દી, જેવું કે આ દર્દીમાં બન્યું કે ત્રણ દિવસ અહીંયા આવીને બોટલ લઈને પાછા ઘરે ચાલી ગયા અને ચોથે દિવસે સવારે ત્રણ ચાર ઉલટી થઈ, રાત્રે પણ એકાદ ઉલટી થઈ હતી અને પછી બપોરે આવ્યા સાડા બાર એક વાગે, અને તે વખતે એમનું પ્રેશર એકદમ ઓછું પણ નહીં હતું, એકસો એકસો દસ જેટલું હતું, પણ એનું શરીર ઠંડુ હતું. અને ત્યાર પછી એટલે શોકની શરૂઆત હતી અને ત્યાર પછી બધા પ્રયત્નો છતાં ધીમે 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 દર્દી એમાંથી જે શોક માટેની ટ્રીટમેન્ટ છે, આલ્બ્યુમિન છે, એ બધું આપવા છતાં એ દર્દી શોકમાંથી બહાર ના આવી શક્યું. છેલ્લે ગઈકાલે રાત્રે એને વેન્ટિલેટર પર મૂકવું પડ્યું અને તે છતાં પણ આજે સવારે આઠ વાગે એનું મૃત્યુ થયું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.